ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ અધ્યાય અગિયારમો. પરમાણુ વગેરેના લક્ષણોથી કાળની ગણતરી. મૈત્રેય ઉવાચ ચરમઃ સદ્વિશેષાણામનેકો સંયુક્ત સદા પરમાણુ સવિજ્ઞેયો નૃણામૈક્ય ભ્રમો યતઃ. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, પૃથ્વી આદિ કાર્યવર્ગનો જે સૂક્ષ્મતમ અંશ છે, જેના એથી વિશેષ વિભાગો થઈ શકતા નથી, જે કાર્યરૂપને પામ્યો નથી અને અન્ય પરમાણુઓ સાથે સંયોગ પણ નથી થયો, તેને પરમાણુ કહે છે. આ અનેક પરમાણુઓના પરસ્પર મળવાથી જ મનુષ્યોને ભ્રમથી તેમના સમુદાય રૂપ એક અવયવીની પ્રતીતિ થાય છે. આ પરમાણુ જેમનો સૂક્ષ્મતમ અંશ છે, તે પૃથ્વી આદિ કાર્યો જ્યારે પોતાના સામાન્ય સ્વરૂપમાં રહેલા હોય ત્યારે તે પૃથ્વી આદિ કાર્યોની એકતાનું નામ પરમ મહાન છે. આ વખતે એમનામાં પ્રલય વગેરે અવસ્થાભેદનું ભાન થતું નથી, નવીન અથવા જૂનું એવા કાળભેદનું જ્ઞાન થતું નથી, તેમજ ઘટ અને પટ આવી વસ્તુભેદની કલ્પના પણ થતી નથી. હે સર્વોત્તમ વિદુરજી, જેમ આ પદાર્થ પૂર્વોક્ત રીતે સૂક્ષ્મ જેમ આ પદાર્થ પૂર્વોક્ત રીતે સૂક્ષ્મ પર પરિયમ છપાયું નથી બરાબર તથા સ્થૂલ છે, એ જ પ્રમાણે પરમાણુ વગેરે અવસ્થામાં કાળની વ્યાપ્તિ પરની કાળની પણ સૂક્ષ્મતા, મધ્યમતા તથા સ્થૂલતાનું અનુમાન થઈ શકે છે. આ કાળ શ્રીહરિની શક્તિ છે અને અવ્યક્ત સ્વરૂપવાળો હોય અવ્યક્ત સ્વરૂપ જ્ઞાનવાળા પદાર્થને ભોગવે છે. જે કાળ સૃષ્ટિરૂપ પ્રપંચના પરમાણુની અવસ્થા ભોગવે છે તે પરમાણુ કાળ છે, અને જે સૃષ્ટિના વિશેષ વિવક્ષા કે ભેદ વિવક્ષા રહિત સમગ્ર ભાગ ભોગવે છે તે પરમ મહાન કાળ છે.
ઉપર કહેલા બે પરમાણુઓનો અણુ થાય છે અને ત્રણ અણુઓ ત્રસરેણુ કહેવાય છે, કે જે જાળિયામાં ઘરની અંદર પડતા સૂર્યના કિરણોમાં પ્રત્યક્ષ જણાય છે અને અતિશય હલકો હોવાથી આકાશમાં જ ઉડ્યા કરે છે. આવા ત્રણ ત્રસરેણુઓને પાર કરવામાં સૂર્યને જેટલો સમય લાગે તેટલો કાળ ત્રુટી કહેવાય છે. સો ત્રુટીઓને એક વેધ, ત્રણ વેધને એક લવ, ત્રણ લવને એક નિમેષ, ત્રણ નિમેષને એક ક્ષણ, પાંચ ક્ષણોને એક કાષ્ઠા અને પંદર કાષ્ઠાને એક લઘુ કહે છે. પંદર લઘુની એક નાડી અથવા ઘડી, બે ઘડીનું એક મુહૂર્ત અને છ કે સાત ઘડીનો એક પ્રહર થાય છે, જે મનુષ્યોના દિવસ કે રાત્રિનો ચોથો ભાગ છે. છ પલ તાંબા સમજૂતી છે. ઉપરની જે ઘડી કહી છે તેનું માપ છ તલ છ પલ તાંબાનું એક પાત્ર લેવું, તે શેર પાણી ભરાય તેવડું હોવું જોઈએ. તેના મૂળ ભાગમાં વીસ ચણોઠી ભાર સોનાની ચાર આંગળ લાંબી સળીથી છિદ્ર કરવું. પછી તે પાત્રને જળથી ભરેલા મોટા વાસણમાં તરતું મૂકતા નીચેના છિદ્ર દ્વારા તેમાં શેર પાણી ભરાઈને જેટલા સમયમાં તે પાણીમાં ડૂબી જાય તેટલા સમયને ઘડી કહે છે. પૂર્વોક્ત ચાર ચાર પ્રહરોના મનુષ્યોના દિવસ અને રાત્રિ છે. હે માન આપનારા વિદુરજી, પંદર રાત્રિ દિવસનું એક પખવાડિયું છે. પખવાડિયાના બે પક્ષ છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. આ બે પખવાડિયા મળી મહિનો થાય છે. ત્યારે પિતૃઓનો એક રાત્રિ દિવસ થાય છે. મનુષ્યોના બે મહિનાની એક ઋતુ થાય અને છ ઋતુઓનું એક અયન થાય, જે દક્ષિણ અને ઉત્તર એમ બે પ્રકારનું છે. આ બે અયનને દેવોનો રાત્રિ દિવસ કહે છે અને બાર મહિનાનું વર્ષ પણ બે અયન જ કહેવાય છે. મનુષ્યોનું વધારેમાં વધારે આયુષ્ય સો વર્ષનું કહ્યું છે.
આ કાળના ક્રમથી ગ્રહો, નક્ષત્રો તથા તારામંડળમાં ગતિ કરનારા કલાત્મા ભગવાન સૂર્ય એક વર્ષ સુધીના કાળ વડે, એટલે કે બાર બાર રાશિઓ રૂપ સમગ્ર જગતમાં ઘૂમી વળે છે. હે વિદુરજી, આ વર્ષકાળના આ પાંચ ભેદ કહેવાય છે: સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર અને વત્સર. હે વિદુરજી, આ પાંચ પ્રકારના વર્ષ જેને લીધે થાય છે તે ભગવાન સૂર્યની તમે પૂજા કરો. આ સૂર્યદેવ પાંચ ભૂતોમાં તેજઃ સ્વરૂપ છે. પોતાની કાળ શક્તિથી બીજ વગેરે પદાર્થોની અંકુર ઉત્પન્ન કરવાની શક્તિને તેઓ અનેક પ્રકારે કાર્યમાં પ્રવૃત્ત કરે છે. તેઓ મનુષ્યોના મોહની નિવૃત્તિ માટે તેમના આયુષ્યનો ક્ષય કરતા આકાશમાં વિચરી રહ્યા છે. તેઓ સકામ જીવોને યજ્ઞ વગેરે કર્મોથી પ્રાપ્ત થનારા સ્વર્ગ વગેરે મંગળમય ફળોનો વિસ્તાર કરે છે. વિદુર બોલ્યા, પિતૃઓ, દેવો તથા મનુષ્યોનું તેમના વર્ષની ગણતરી પ્રમાણે વધારેમાં વધારે સો વર્ષનું આયુષ્ય આપે કહ્યું. હવે બીજા જે જ્ઞાનીઓ ત્રૈલોક્યની બહાર હોય છે તેમના આયુષ્યનું માપ તમે કહો. આપ ભગવાન કાળની ગતિ બરાબર જાણો છો, કેમ કે ધીર પુરુષો યોગ સિદ્ધ જ્ઞાન દ્રષ્ટિથી સમગ્ર જગતને જુએ છે. મૈત્રેય બોલ્યા, દેવતાઓના બાર હજાર વર્ષો વડે સંધ્યા તથા સંખ્યાના અંશથી અંશની સાથે સત્ય, ત્રેતા, દ્વાપર અને કલી એમ ચાર યુગો કહેલા છે. તેમાં અનુક્રમે સત્ય, ત્રેતા, દ્વાપર અને કલિયુગના ચાર, ત્રણ, બે અને એક હજાર દેવતાઈ વર્ષો, દેવતાઈ સમજવા કૌંસમાં, કલિયુગના ચાર, ત્રણ, બે અને એક હજાર વર્ષો અને તે જ પ્રમાણે અનુક્રમે તે તે યુગની સંધ્યા તથા સંધ્યાના અંશના તે તે હજારથી બેવડા બેવડા સો સો વર્ષો જાણવા. એમ આઠ, છ, ચાર અને બસોની એકંદર સંખ્યાવાળી સંધ્યા તથા સંધ્યાના અંશની વચ્ચેનો જે કાળ તેને જ કાલવેત્તાઓ યુગ કહે છે, જેમાં વર્ણાશ્રમ વિશેષ ધર્મો સ્થપાય છે.
સંધ્યા તથા સંધ્યાશ કાળમાં પણ શ્રવણ કીર્તન આદિ સામાન્ય ધર્મ તો હોય જ છે. ફરીવાર, જેમાં વર્ણાશ્રમ વિશેષ ધર્મો સ્થપાય છે. સત્યયુગમાં ધર્મ ચાર ચરણવાળો સંપૂર્ણ હોય છે, પણ બીજા યુગોમાં વધતા અધર્મને લીધે એક એક ચરણથી તે ઓછો થતો જાય છે. હે તાત, ત્રણેય લોકની બહાર મહર્લોક વગેરે છેક બ્રહ્મલોક સુધીના લોકમાં ચાર હજાર યુગનો એક દિવસ અને તેવડી જ રાત્રિ હોય છે, જેમાં બ્રહ્મા ઊંઘે છે. રાત્રિ પૂરી થાય ત્યારે આરંભેલી લોકરચના છેક ચૌદ મનુઓ સુધી વ્યાપીને ભગવાન બ્રહ્માના આખા દિવસ સુધી ચાલે છે. એટલે કે બ્રહ્માની એક દિવસની લોકસૃષ્ટિમાં ચૌદ મનુઓ થાય છે. આ એક મનુ એકોતેર ચોકડીથી કંઈક અધિક કાળ સુધી પોતાનો કાળ ભોગવે છે. એક એક મનુના કાળરૂપ તે તે મન્વંતરોમાં મનુઓ, તેઓના વંશજ રાજાઓ, સપ્તર્ષિઓ, દેવો અને તેઓને અનુસરનારા ગંધર્વો વગેરે એકી સાથે થાય છે. બ્રહ્માની આ સૃષ્ટિ જેમાં ત્રણેય લોક સર્જાય છે તે તેમની પ્રત્યેક દિવસની છે. તેમાં પોતપોતાના પુણ્ય પાપરૂપ કર્મો પ્રમાણે પશુ પક્ષીઓ, મનુષ્યો, પિતૃઓ તથા દેવો જન્મે છે. પ્રત્યેક મન્વંતરમાં ભગવાન સત્વગુણ ધારણ કરી મનુ વગેરે પોતાની મૂર્તિઓ દ્વારા પરાક્રમ પ્રકટ કરી આ જગતનું રક્ષણ કરે છે. પછી બ્રહ્માની રાત્રિમાં કાળને લીધે સમગ્ર જગત જેમને વિશે લય પામે છે, એવા ભગવાન તમોગુણના લેશનો આશ્રય કરી પરાક્રમ સમેટી સર્વ વ્યાપારથી રહિત થઈ મૌન રહે છે. એ રીતે બ્રહ્માની રાત્રિ ચાલુ થાય છે. ભૂર, ભુવર અને સ્વર એ ત્રણેય લોક એ ભગવાનમાં જ લય પામે છે અને સૂર્ય તથા ચંદ્ર પણ સર્વ સ્થળથી દૂર થાય છે.
ભગવાનની શક્તિરૂપ સંકર્ષણના મુખના અગ્નિ વડે ત્રણેય લોક બળવા લાગે છે, ત્યારે ભૃગુ આદિ ઋષિઓ તેના તાપથી પીડાઈ મહરલોકમાંથી જનલોકમાં જાય છે. તેટલામાં તો પ્રલયકાળને લીધે વધેલા સમુદ્રો ઉત્કટ ફૂંકાતા પ્રચંડ વાયુથી ઉછળતા તરંગોવાળા થઈ તત્કાળ ત્રણેય જગતને ડુબાડી દે છે. પછી તે જળમાં શેષનાગરૂપી શૈયાવાળા અને જનલોકમાં વસતા લોકો વડે સ્તુતિ કરાતા શ્રીહરિ યોગ નિંદ્રા વડે નેત્રો બંધ કરી સૂએ છે. એમ કાળની પરમાણુ વગેરે ગતિથી જણાયેલા રાત્રિ દિવસોથી યુક્ત છતાં બ્રહ્મદેવનું તે સર્વોત્કૃષ્ટ સો વર્ષનું આયુષ્ય લગભગ વીત્યું છે. બ્રહ્માના આયુષ્યનો અર્ધભાગ પરાર્ધ કહેવાય છે. આવો પૂર્વ પરાર્ધ તો તે આયુષ્યમાંથી ગયો છે. હમણાં તેનો બીજો પરાર્ધ ચાલે છે. બ્રહ્મદેવના આયુષ્યના પૂર્વ પરાર્ધના આદિમાં બ્રાહ્મ નામનો મહાન કલ્પ હતો, જેમાં બ્રહ્મા ઉત્પન્ન થયા હતા. તેથી જ તેમને શબ્દ બ્રહ્મ કહેવાય છે. અને તે જ બ્રહ્માના પૂર્વ પરાર્ધના અંતે જે કલ્પ હતો તે પાદ્મકલ્પ કહેવાય છે. એમાં શ્રીહરિના નાભી સરોવરમાંથી ત્રિભુવનાત્મક કમળ થયું હતું. હે ભારત, જેમાં શ્રીહરિ વરાહ રૂપે થયા હતા અને તેથી જ જે વરાહકલ્પ એ નામનો પ્રસિદ્ધ છે, તે હમણાં ચાલતો આ શ્વેત વરાહ કલ્પ બ્રહ્માના આયુષ્યના બીજા પરાર્ધના આરંભમાં થયો છે. બ્રહ્માના આયુષ્યનો આ બે પરાર્ધ નામે જે સમગ્ર કાળ છે તે કાર્યોપાધિથી શૂન્ય અને તેથી જ અનાદિ અનંત એવા જગત કારણ શ્રી પરમાત્માને માત્ર એક નિમેષકાળ ઉપચારથી કહેવાય છે. કેમ કે પરમાણુથી આરંભી છેક દ્વિપરાર્ધ સુધીનો પણ મહાસમર્થ આ કાળ સર્વાંશે પરિપૂર્ણ એવા શ્રી પરમાત્મા ઉપર પોતાની સત્તા ચલાવવા લેશ માત્ર સમર્થ નથી.
માત્ર જે જીવો શરીર, ઘર વગેરે અભિમાનવાળા છે તેઓ પર જ કાળનું સામર્થ્ય ચાલે છે. આ બ્રહ્માંડ કોષ પાંચ મહાભૂતો અને અગિયાર ઇન્દ્રિયોરૂપ સોળ વિકારોથી યુક્ત હોય, પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર તથા પાંચ તન્માત્રાઓ એટલે એકંદર ચોવીસ તત્વોથી બનેલો છે. વળી આ બ્રહ્માંડ કોષ કે જે અંદરના જ ભાગમાં પચાસ કરોડ યોજન વિસ્તારવાળા અને બહારના ભાગમાં પોતાની ઉત્તરોત્તર દસ દસ ગણા મોટા પૃથ્વી વગેરે સાત પડોથી વીંટાયેલો છે, તે આવો વિશાળ બ્રહ્માંડ કોષ એ પરમાત્માના શરીરની અંદર રહેલા એક પરમાણુ જેવડો છે, એક પરમાણુ જેવડો જણાય છે. એવા આવા એવા એવા બીજા કરોડો બ્રહ્માંડના ઢગલાઓ પરમાત્માના શરીરમાં એવા પરમાણુ જેવા જ જણાય છે. તે પરમાત્મા અક્ષર બ્રહ્મ કહેવાય છે. તે સર્વના કારણના પણ કારણ છે અને પુરાણ પુરુષ તેવો જ શ્રી વિષ્ણુ ભગવાનનું પરમ સ્વરૂપ છે. તદાહુરક્ષરમ બ્રહ્મ સર્વકારણ કારણમ વિષ્ણોર્ધામ પરમ સાક્ષાત પુરુષસ્ય મહાત્મનઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય અગિયારમો સમાપ્ત. અધ્યાય બારમો આવશે, બ્રહ્માની માનસી તથા મૈથુની સૃષ્ટિ.